Friends, welcome to Meaning in Gujarati channel. Theater. Theater શબ્દનો અર્થ નાટ્યગૃહ, નાટકશાળા, રંગભૂમિ, નાટ્યકલા કે ભાષણો ઇત્યાદિ માટેનો બેઠકોની હારવાળો ખંડ કે દાક્તરી શસ્ત્રક્રિયા કરવાનો ખંડ થાય છે. Theater શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She enjoys performing in the theatre. અર્થાત તેને નાટ્યગૃહમાં અભિનય કરવાની મજા આવે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. They built a new theatre in town. એટલે કે તેઓએ શહેરમાં એક નવું થિયેટર બનાવ્યું. એક અન્ય ઉદાહરણ જોઈએ. The theatre was full of people. અર્થાત થિયેટર લોકોથી ભરેલું હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.